હાય ફ્રેન્ડ્સ, આજે બનાવીશું સેવૈયા ખીર. આને શ્રાવણ મહિનામાં જરૂર બનાવાય છે. સૌથી પહેલાં એક કઢાઈમાં બે ટેબલ સ્પૂન જેટલું ઘી લઈશું. એક કપ સેવ લઈશું. તમે આની જગ્યાએ કોઈ પણ સેવ લઈ શકો, ઘઉંની સેવ પણ લઈ શકો. તેને સ્લો ફ્લેમ પર શેકવાની. તેને સ્લો ફ્લેમ પર જ ત્રણ મિનિટ સુધી શેકી લેવી. સેવ શેકાઈ ગઈ છે. હવે મેં એક લીટર દૂધ લીધું છે. તેને બરાબર ઉબાલ આવે ત્યાં સુધી દૂધ ગરમ કરી લેવાનું. જો ઉબાલ નહીં આવે તો દૂધ ફાટી પણ શકે છે, તેથી એક ઉબાલ આવવા દેવાનો. હવે સેવ હવે સેવમાં દૂધ નાખીશું. તેને સતત હલાવતા રહેવું. એક ટેબલ સ્પૂન ઇલાયચી પાવડર લીધો છે, ડ્રાયફ્રૂટ્સ લીધા છે. હવે દૂધમાં સેવને થવા દેવી પાંચ મિનિટ સુધી. અહીંયા મેં અડધો કપ ખાંડ નાખી છે. હવે તેને બે મિનિટ સુધી થવા દેવું. આપણી સેવૈયા ખીર તૈયાર છે. હવે તેને એક બાઉલમાં સર્વ કરી લઈશું.
જો તમને મારી આજની રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.